નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર આપણી ગુજરાતની ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. હાલમાં મિત્રો, ગુજરાતમાં ફરી ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને ગાંધીનગર, અરવલ્લી, ખેડા અને માવઠાની આગાહી કરવામાં આવી છે મિત્રો. જી હા મિત્રો, આગળ તમને જણાવી દેતા મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે તેમનું કહેવું છે કે મિત્રો, અમદાવાદ, આણંદ, દાહોદ, પંચમહાલ, મહીસાગર, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, કચ્છ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, અમદાવાદ, સાણંદ, ખેડા, ગાંધીનગર, નડિયાદ, વડોદરામાં વરસાદની આગાહી કરવામાં મિત્રો આવી છે. જ્યાં મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ જણાવ્યા મુજબ આગાહી કરવામાં આવી છે. મિત્રો, બીજી તરફ અંબાલાલ પટેલનું કહ્યું છે કે 15મી ડિસેમ્બર સુધીમાં માવઠાની આગાહી અને શિયાળાની સૌથી વધુ ઠંડી પડવાની શક્યતા છે. 22 ડિસેમ્બર બાદ રાજ્યમાં હાડથી થીજવતી ઠંડી પડશે અને 14 જાન્યુઆરી બાદ પણ ગાત્રો થીજવતી ઠંડી પડી શકે છે. મિત્રો, ન્યૂઝની સતત અપડેટ મેળવવા માટે કૃપા કરીને અમારી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વધુમાં વધુ વિડીયો આગળ શેર કરવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.